આ તરફ કાચલાપુરા વિસ્તારમાં રહેતા નગીનભાઈ ગામેચી આજે સાંજના સુમારે પોતાના છ વર્ષના પુત્ર આયુષ અને બાર વર્ષના ભત્રીજા મિહિરને લઈ હોડીમાં બેસી મહીસાગર નદીમાં માછીમારી કરવા ગયા હતા ત્યારે નદીની મધ્યમ ઊંડો ખાડો હોવાથી ત્યાં તેઓની હોડી પલટી જતા ત્રણેય જણા નદીમાં ડૂબી ગયા હતા આ ઘટનાને લઈને આસપાસના લોકો દોડી આવ્યા હતા અને શારીરિક તરવૈયાઓ નદીમાં ડૂબી ગયેલા ત્રણે બહાર કાઢ્યા હતા જ્યાં તેઓને મૃત ઘોષિત કરવામાં આવ્યા હતા વાંસદાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર હાજર નથી હોવાનું ત્રણેય જણાને ત્વરિત સારવાર નહીં મળતા તેઓનું મોત નીપજ્યું હોવાનો આરોપ પરિવારજનોએ કરી હોબાળો મચાવ્યો હતો તેમજ નદીમાં કરવામાં આવતા ગેરકાયદેસર રીતે રેતી ખનનના કારણે નદીમાં ઠેર ઠેર ખાડા પડી જતા આવી દુર્ઘટનાઓ સર્જાઈ છે જેથી રેતીની લીઝ બંધ કરાવવામાં માંગ કરી હતી અને હોબાળો મચાવ્યો હતો સાત બોટ સંઘાતે બોટ ને અને ત્રણ વ્યક્તિઓને સંતોષ પૂર્વક કાઢી આપેલ છે ત્રણ વ્યક્તિનું તો ડેથ થઇ ગયેલું છે બની કે લગભગ બપોરના ચાર વાગ્યા આજુબાજુ નદીમાં નાવડી લઈને નાવા ગયા હતા અને નાવડી પલટી ગઈ અને ત્યાં રેતીના મોટા ઊંડા ખાડા કરેલા હતા એની કારણે અંદર ઘરઘર વધારે એમનો અડધો કલાક પછી એમને મળી આવ્યા ત્રણે ત્રણ જયારે એકસો આઠ મારફતે પાસે સરકારી હોસ્પિટલ માં ખસેડ્યા ત્યારે એક કલાક થી ઉપર થયો ડોક્ટર આવે છે આવે છે આવે કરી રહ્યા કોઈ ડોક્ટર સ્ટાફ હતો નહીં નર્સિંગ સ્ટાફ હતો એવા એમની જાતે કંઈક પમ્પિંગ ને એવું કંઈક વગેરે વસ્તુ કંઈક કરી હતા ડોક્ટર આયા આવીને પાંચ મિનિટ ચેક કરી લીધું અને અમે એમને સવાલ કર્યો સાહેબ આટલું બધું મોડું કેમ કે હું એક કલાક મોડો પડ્યો એમાં કઈ થઈ નઈ કઈ ના તો કુદરતી જે હતું થઈ ગયું કે તો અમારી એ આ ડોક્ટર બનવાની અમારી ડોક્ટર ને અથવા સરકાર ને એ જ રજૂઆત છે કે તમે ડોક્ટર મીક્યો છે ટ્વેન્ટી ફોર બાય સેવન નું બોર્ડ મારે છે સરકારી દવાખાનામાં માં ડોક્ટર અવેલેબલ કેમ નહી હોતા અમને આવી ને પાંચ મિનિટ માં ચેક કરે એક કલાક વધારે અમને વાસદ પોલીસ સ્ટેશનના સ્ટાફ કર્મચારીઓ નો બધા ફૂલ સપોર્ટ મળ્યો છે બાજુમાં માં હોસ્પિટલ છે તેના ડોક્ટર સાહેબ આવી ગયા પહેલા એમને જાન કરી અમારે એક વડીલ આગેવાન છે એવા જઈને એમને બોલાવી આયા ત્યારે ડોક્ટર આયા ત્યાર પછી સીએચસી ના જે ડોક્ટર છે સુપ્રિન્ટેન્ડન્ટ એક કલાક એક કલાકથી વધારે સમય લઈને પછી આવ્યા આવીને પણ અમને કહે છે કે મારે એનું નામ સુરજ છે સુરજ શું ઘટના બની છે ઘટના એ બની છે સાહેબ કે વાસદ મૈસાગર

અને શિખર આગળ ભરી રાખ્યા છે કોઈ સારવાર નહીં આ સરકારી દવાખાના અંદર આ ફાયર બ્રિગેડ અંદર કોઈ સારવાર નહી અમને પૂરો ન્યાય મળવો જોઈએ એ મારી સરકાર ને નમ્ર વિનંતી છે બરાબર છે અને બરાબર છે કે જેના ઘરની ગોદરી